હેડો ફટાફટ લાકડા નાખો.
કોઈ હવારાનો આવ્યો, કંટાળી ગયો હોય. હેડો ઘરે હવે.
આમ હેડ ના કામ કરવાનું છે ફરી વળી. આ લાકડા બધા ઉપર નાખીને પછી જવાનું હોય. આ બધા અરે આગળ રે પેલી બાજુ પકડાઈ દેવું, આમ પકડાય. મેલો આમ.
મેલું જ છું કોઈ.
લે આમ ધ્યાન નહીં જવાનું એવું નહીં કોઈ સમજતો. પેલી બાજુ કામ કરવાનું. આમ હેડ આમ, હેડ આમ, ફટાફટ નાખવાનું કર અરે લાકડા.
કે જો ને તનો ચડ્યો કેવડો મોટો હન કાઢો ડોહો.
કને હોમું બોલે? હા હા, કને હોમું બોલે?
બધા કાચીને કહી દઉં જો માર માર કરે હવારાના.
હેડ હેડ, કંટાળે એટલે કોઈ. જા જા, હલા કર, ઘેર જઈને ઝઘડા કરાય તું.
કહેવાનો છું માં કાચીને કે હવારાના ખેતરમાં રાખ્યો, માર માર કરે હ.
આમ હેડ.
આ જાઉં છું કોઈ.
મને તો કામ કરવા દે, એ તો નહીં કરે પણ.
એટલે જેમનો સરપંચ બને હું તમને કેટલા પ્રશ્ન ઊભા થાય. આ લાઈટ જે એટલે ડાયરેક્ટ સરપંચને ફોન કરવાનો. આ લાઈટ હું લઈ જતો હશે. હાલે ગમો સાહેબ જવા દે. ઓલો પ્રશ્ન ઊભો થયો હશે તો.
અરે આ કાકા તો હવારે લઈ ગયા હા ને માથું ખાઈ ગયા મારું. કાચીને કહે ને તો હમણાં ઝઘડા થાય. કાચી તો જે કાચી, એ કાચી તો જે કાચી દેખાતા જ નહીં. ચોય ચો હંતાઈ ગયા છે? અલે આ કાચી તો દેખાતા નહીં. જા હવે બેહો દેવો.
કમ્પ્લીટ બૈરો.
લે આ કાચી તો ઘરમાં વપરાતું નહીં. કાચી
શું સાલ્યા?
ઓય બેહો, એક વાત કહું.
હું કે
આ કાકા હે ને હવારે લઈ જાય હા કોમે અને મને બોલ બોલ કરે ને માર માર કરે એટલે મને
ચો સહી રહ્યો?
એ ખેતરમાં રે.
હેડ જે તું હેડ હેડ ઈના આજ લવ મારા છોકરાનું ભરાઈનું જાય ઈનું શાંતિ રાખતો. શું જી તો કો હેડ આગળથી લે તાણા હું તે ના તો અહીંયા જો હોય તો મને હેરાન કરી રહ્યો છે.
લાકડું લઈ જતો.
તને ખબર નહીં, તને હું લઈ જવો.
આપણે એમ કરતા જતા રહીએ ઘેર પાહા.
હા, એવું જ કરવું છે. તું શાંતિ રાખે. હવે આપણે જતા રહીએ. એ શું ગયો પેલો? ચો ચાલે રહ્યો? આ રહ્યો કે હોય છે?
ક્યાં ચાડવામાં ઊભા છે?
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
તો જો ભમકી ગયેલો આ જો ના.
આ મેલી છે.
ઓય વાપરો ઓય.
હા તારી.
હું આ તારી વમ જા.
શું કર્યું છોકરા?
શું કર્યું?
શું કર્યું તાર?
મને લાફો મેલ્યો ને બોલ બોલ કરતા હતા ને ક્યારે નતા.
લાફો વાઘાર્યો, લાફો મેલ્યો છે ને એક તો પછી મારા ભત્રીજાના.
લાફો લાફો ત્યાંનો મેલે તો.
અને મને ક્યારે નતા આ જતા કાચી.
બસ બસ, બંધ થઈ જા તું. જો લાફો બાફો મેલવા હોય ને, અમે એક કશું ના નહીં રહીએ. ત્રણ ચાર દાડે હું એક ભાઈ બધું તમારું વેઠી રહ્યું નવરું.
આ તો ઉપર.
તારા ઉપર તે
ઉપર.
હોમો નહીં બોલવાનું તમને કીધું.
સારું.
તાણા નકા ના બધું બધું ભાગી જાય. હા,
તું ડોહાન મારા.
બકરી મારે હું તો, હા ખબર છે મારી હજુ. તારા ઉતે નવરું તું બંધ થઈ જા તું અમરે મારા ભત્રીજાને હાથ ના
કાચી રહ્યા દો, રહ્યા દો.
ઓને તો બધું ઘેર જઈને ઓને
અડાડતો. હાથ ના અડાડતો તમે, હાથ ના અડાડતા.
આ બધું ઓને ઠલાર્યું ઘેર જઈને.
હલાર જ ના ભત્રીજાને જાણા તારા. બોલ બોલ ને બોલ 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 ને બોલ બોલ.
ઊભો થા તું, ઊભો થા.
તારા ઉતે
ઓને જ ઘેર મેલતા હોય ના મોમા જોડે,
એના હાથ ના અડાડશો, એના હાથ ના અડાડશો. ઊભો થા તું.
એના મોમા જોડે મેલતા હોય.
અમે તો હેડે તો સરપંચ ના કહેવા હું જાઉં, ગામની પબ્લિક ને કહું.
જાહેર ઉપર
આયરો મારો નહીં ઓછો આયરો નીચે તમા.
જાહેર
હું કહું સરપંચ ને બધું કહી દઉં છે તું રે.
જા જાહેર.
અલે આજ ગામમાં બેહન બેહવા દે. અમે ગામની વસ્તી જેવી છે ને, હમણાં કોક ના કોક આવશે જ. અલે આ તો પલાની પલાન વહુ આવે છે, આવા દેવ તાર.
સ્ટાર્ટ.
હેડ. હા, સરપંચ બેઠા છો હવે. સરપંચ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ સરપંચ.
જય ગુરુ મહારાજ.
હવે મારી વાત વાપરો.
હા.
તમે કોમે જાવ છો?
ના,
તો
અહીં કેમ બે જ રહું.
એક સમાધાન કરવું છે.
બોલજો.
મારા ઓના કાકા રે ને
હા.
યાર, લોહી પી પી કરે આખો દાડો.
અલે એ ડોહી, તું જો ઈ પોતી સરપંચ જોડે.
આયા જો વકરેલો, આજો પાડો. હું તું જો સરપંચ સાહેબ છોડાવો
ઓય તો
એ એ પાછળ
મને.
એ છોડો લે છોડો.
એ કાચી, એ કાચી કાચી કાચી.
ઓય તો પોતી સરપંચ જોડે.
સરપંચ ને મારા ખબર નહીં પડતી.
એટલે હેડ ના સરપંચ હેનો
જોય, હાથ ના ઉપર. તું બહુ વકરેલો છે, પોલીસ કેસ કરી દે મુહા. તને ખબર નહીં હજુ.
પોલીસ કેસ.
સરપંચ સાહેબ સમજાવીને થોડું તારા ઉતે.
ખબર.
ના ના, બસ.
આ સરપંચ જોડે શું કરવા આવી તું?
તારો ન્યાય લેવા આવીશું.
હાનો ન્યાય લેવો હોય તારો?
મારો લોહી પી જાય આખો દાડો. ના ના, બસ. ખરા વકરેલા ભમચેલા તું પાછો.
તારા હાનો
ઓય ઓય, એ કાચી, એ કાચી.